તો પહેલાં તમે એન્ડ સુધી જોડાઈ રહેજો, વિડીયો બહુ મજા આવશે, કેમ કે લાસ્ટમાં ટ્વિસ્ટ છે. કેમ કે આપણે પર્સનલ બુક બનાવી છે, કેમ કે પર્સનલ બુક બધાએ અલગ અલગ રીતના બનાવી હોય છે, તૈયારી કરતા હોય ને. એમાં વાત એ હતી, વોટ્સએપમાં આપણે ઓલરેડી 1000 ઉપર ફ્રેન્ડ થઈ ગયા છે, એમાં અલગ અલગ કમેન્ટ્સ આવતી હોય, કેમ કે વોટ્સએપમાં બધાની ફ્રેન્ડોની કેવું કમેન્ટ હોય એ બાબતે હું વિડીયો બનાવતો હોઉં. તો તમે જો ગમે માણસ પર્સનલ બુક ક્યારે બનાવો કે એને કોઈ વસ્તુ યાદ ન રહેતી હોય, વસ્તુમાં નોટ કરતો હોય અથવા કોઈ ફેક ડેટા હોય એને નોટ કરતો હોય, એ બધી વસ્તુનું પછી લાસ્ટમાં જે મેન બુકો બધી રીડ થઈ જાય પછીનું Revision કરતો હોય. આ રીતના બધા બુક બનાવતા હોય છે. મેં કડી 7 મહિના મહેનત કરી બુક મારી પર્સનલ મેં બનાવી. મેં પર્સનલ મારી બુક બનાવી અને પછી મેં બુક મારી હાટું સ્પેશિયલ બનાવી હતી. મેં કીધું આપણે જેટલું પણ આ બધું મેં કીધું હું રીડ કરું છું, મારા આગળ 3 ફેકલ્ટીના સિલેબસ હતો ઓલરેડી, જીસીઆરટીની બધી બુકો હતી. મેં કીધું મેન મેન વસ્તુ રહીને આપણે આમાં નોટ કરતા જઈએ, પછી એન્ડ ટાઈમ આવે ને મહિનો વાર આવે પછી આપણે પર્સનલ બુક જ ફોલો કરવાની, પછી સિલેબસ ફોલો નહીં કરવાનો, પણ ત્યાં સુધી સિલેબસ બધો ફોલો કરવાનો. તો એમાં હવે ઘણા છોકરાના ઘણા લઈ લીધી હતી તો બધા એમ કે અરુણભાઈ હવે એક ફોલો કરવી હાલે, પણ કાકા ક્યાંથી હાલે, Revision બુક છે, આ થોડું કાંઈ બધો આખો સિલેબસ એમાં કવર થયો હોય. પાર્ટ બી કોન્સ્ટેબલ આખો મેં કવર કર્યો છે, પણ બધું IMP fact data IMP one liner બેઝમાં બધો કવર કર્યો છે. એમાં આપણે પછી શું કહેવાય, તો પછી બુકો લેવી શું ખોટી, એટલું બધું ન હોય કાંઈ ડીપમાં, એમાં બધું ફેક ડેટા જ હોય, એટલે આપણે બુકો વાંચવી ફરજિયાત. અને આ બુક તો જે નવા તૈયારી જે કરવા બેઠા છે અથવા જે તૈયારી કરી રહ્યા છે એના ડાયરેક્ટ ઉપયોગમાં છે. જે તૈયારી કરી રહ્યા છે એને કેવું થાય કે એને બધું ટૂંકમાં કમ્પ્લીટલી રીડ થઈ ગયું હોય, એ આ બુક એકવાર Revision કરી નાખી એ લઈને આખું જેટલું વાંચ્યું હતું ને બધું પાછું તાજું થઈ જાય. અને જે નો તૈયારીમાં આવી રહ્યો છે ને યોદ્ધાઓ, જે નો આવ્યા છે તૈયારીમાં, એને શું કે પર્સનલ બુક ખોટી બનાવી નહીં ખોટા, કેમ કે મહેનત કરીને 7 મહિના મહેનત કરીને જો મેં બનાવી હોય તો તમે 3 મહિના મહેનત કરીને મારી જેવી ના જ બનાવી શકો, સમજાણું? અને બને તો એમાં પછી કાંઈ કાઢી લેવાનું ન રહે, સમજાણું? તો એમ તો તરત બની જાય એમ નહીં, પણ ટૂંકમાં વ્યવસ્થિત. મેં તો બબે વાર એક એક સિલેબસ બબે વાર રીડ કરીને બબે વાર ફેક્ટ કાઢીને બનાવી, બબે વાર ફેક્ટ કાઢીને બધી બનાવી, અને એ બધા મોસ્ટ ઓફ આઈએમપી તે બધા, અને એ રીતના બનાવી બધી વન લાઇનર બેઝમાં. પણ હું એમ કહું છું કે જે નવા યોદ્ધાઓ છે ને એને હું ખાસ કહું છું, તમે છે ને એ ખાસ ધ્યાન રાખજો, કેમ કે તમે બુક બનાવશો તો તમારો ટાઈમ એમાં ને એમાં જતો રહેશે. કેમ કે હું સાચું કહું છું, તમારે માનવું ન માનવું તમારી મનની મરજી છે, પણ હું તમને જે છે ને મારા મંતવ્ય પ્રમાણે વાત કરું છું, કેમ કે એમાં ટાઈમ બહુ જાય, કેમ કે વાંચવું કે લખવું ઓલું કરવું બે બંને થાય નહીં ભેગું, એટલા માટે કહું છું. અને ઓલું એક બે વાર Revision કરી નાખો ને તો બહુ ઠીક રહે. આપણી બુક એવી છે કે કોન્સ્ટેબલ પાર્ટ બી તમે સમથિંગ 12 કલાક સરખી બેહો ને 12 કલાક મહેનત કરો ને 12 કલાકમાં એ બુક આખી Revision થઈ જાય, તમારો part B constable most of આખો કવર થઈ જાય. એમાં ભારતની ભૂગોળ કયો, પછી શું કહેવાય, ઇતિહાસ કયો, સાંસ્કૃતિક વારસો કયો, ભારતનું બંધારણ કયો, જીકે કયો, એ બધું કવર થઈ ગયું કરંટ મૂકતા. અને બીજા નંબરમાં ઘણા એમ કહેશે અરુણભાઈ કે પર્સનલ બુક કેવી હોય? પર્સનલ બુકમાં મેં તમને આગળ વાત કરી કે મેં જે મેન મેન વસ્તુ બધી નોટ કરી હોય તો તમે નજર કરો ખાલી. આ જુઓ, આ મારી બુક છે પર્સનલ. હવે તેમાં દેખો ખાલી. હવે આ બધા થપ્પા ચોપડાના પડ્યા, તમે દેખો તો તમારે શું કહેવાય ઘણા. એટલે એકની કમેન્ટ એવી હતી કે અરુણભાઈ કે આ ટોપિક આમાં દેખવા ના મળ્યું. હવે સામાન્ય હોય, હવે તમે એમ કહો કે અરુણભાઈ આપણે ભારત શું કે ગુજરાતની કે ભારતની રાજધાની આપણી દિલ્હી રહી, હું કે આ તમારા બુકમાં નોટ નથી કરી, પણ એવું નોટ ન કર્યું હોય ને એ બધાને ખબર જ હોય, એ કોમન વસ્તુ છે, એવી નોટ ન કરવાની હોય. ખોટી જગ્યા અંદર પેજમાં આપણે રાખવી, કેમ કે ઓલરેડી 285 પેજની બુક બની છે. આપણે ટોટલ 285 પેજ છે અને 6 વિભાગ એના મેં પાડ્યા છે. કેટલા? 6 વિભાગ, 285 પેજ છે. હવે તમે સમજો, હવે એવા એવા ટોપિક આવ નાખું તો જે મેઇન ટોપિક છે તમને કવર ન થાય, એવા તો આપણું ફેક્ટ ડાયરેક્ટ યાદ જ રહે. એટલે એવું બધી વસ્તુ આપણી પર્સનલ બુકમાં ન હોય. જો એ તમારે એવું જો ખરેખર રીડ કરવું હોય ને તો આપણે ખટારો મોઢે પીડીએફ પડી છે, સમજો? તમે નાખી દે, મોટી મોટી રીડ કર્યા રાખજો. આ તો આ કોના માટે ઉપયોગી છે એક વાત તમે સમજો કે જેને એકવાર આ બધું સ્ટડી કર્યું છે, એકવાર ગમે સિલેબસ ફોલો કર્યો છે, એને બિચારાને આખું Revision કમ્પ્લીટ થઈ જાય, આ એને માટે છે. અને બીજા નંબરમાં જે નવો તૈયારી કરવા બેઠો છે એને માની લો કે આ પુસ્તક છે, આ જીસીએ વાળાના છે. આ જીસીએ વાળાના તમે જુઓ ખાલી 800 800 પેજની એક એક બુક, 800 પેજની, 500 પેજની. હવે આ પુસ્તક એ વળો વાંચે, આ એક બુક વાંચે ને ત્યાં લગભગ એને મને લાગે છે કે મહિનો જતો રહે, 20-25 દિવસ તો આ બુક આવ્યો છે. અને એમાં જો આમાંથી વળી બુક બનાવવાનું તો એ મહિનો પાકો ગણી જ લેવાનો, સમજાણું? એક મહિનો વાંચે ને ત્યારે કેમ કે બીજા સબ્જેક્ટ સાથે હોય ને, ગણિત રિઝનિંગ બધું કરવાનું હોય, એટલે એક મહિનો ગણી લેવાનો, એક્ઝામ આવી જાય. એટલે કહું છું, ઓલો બસ નકરો રીડ કર્યા રાખે ને તો એને જલ્દી પુસ્તક 15 દાડામાં એનું પૂરું થઈ જાય. એનું પુસ્તક જે મેં પુસ્તક લઈને બેઠો હોય ને પૂરું થઈ જાય, 10 દિવસમાં પૂરું થઈ જાય. હવે માની લો પછી આવી પર્સનલ બુક ગમે એની લઈ લીધી, હું નથી કહેતો તમે મારી લો, તમારા કોઈ ફ્રેન્ડ સારા હોય એના સારી બુક હોય તો એ પણ લઈ લો. એટલે એ બુક તમને બહુ જ ઉપયોગી રહેશે, સમજાણું? બહુ એટલે બહુ ઉપયોગી થશે, કેમ કે તમારે ખોટી મહેનત કરવી નહીં. અહીં પ્રિન્ટ આઉટ કરી લો ને તમારે એટલે ખોટા એ જજ કરવાના કે અને જોવાનું માણસ પહેલાં કે માણસ કેટલો લેવલમાં છે તૈયારીમાં, એની લેવાની, પછી મારી જેવાની ન લેવાય. મજાક કરું છું. આપણી તો બહુ હાલી ગઈ બુક, કેમ કે બહુ લોકોએ બહુ જ લીધી અને રિસ્પોન્સ બહુ જ સારો મળ્યો. તમને એન્ડમાં જોવા મળશે, જોડા રહેજો, બહુ મજા આવશે. એન્ડમાં બહુ રિસ્પોન્સ તમને બતાવું બધાના મેસેજ, ટૂંકમાં રિસ્પોન્સ કેવો મળ્યો. એક વીડિયો ઓલરેડી બનાવ્યો હતો, કેમ કે યુટ્યુબમાં ઘણાને એવું થતું હોય કે અરુણભાઈ આમ નથી એમ બધું કરે છે, પણ થોડો રિસ્પોન્સ તમને યુટ્યુબવાળાને બતાવવાનો હોય મારે. અને બીજી બાબત, તમે બુક હું દેખાડી દઉં ને, તમે નવા આવ્યા હોય ને ખબર પડી જાય. ટોટલ 6 ભાગ છે, એમાં જો આ જીસીઈઆરટી છે, આ જીસીઈઆરટી જો જીસીઈઆરટી છે, જો આ અલગ અલગ ભાગ આવતા છે, મને ખબર નથી રહેતી. હવે આ ગુજરાતનો ઇતિહાસમાં હાલતા લાગે છે. આ જો શું છે, મહત્વની સરકારી સંસ્થાઓ, યોજનાઓ, સંસ્થાઓ, હું યોજનાઓ. તો વિડીયો પોઝ કરીને જોઈ લેજો, તમને દેખાઈ જશે.
હવે અમારે 7 મહિના થયા છે નોટ કરતા બધું. હવે તમે 3 મહિના બનાવી લેશો, તમને એવું લાગે. અને એ પાછું વ્યવસ્થિત કન્ટેન્ટ ભેગું કરી નાખ્યું છે આપણે. હવે આ રીતના તમે બુક છે આખી, તમે જોવો ખાલી. હવે તમારે ફેક ડેટા ડાયરેક્ટ જોતા હોય, હું ફેક શું તમારે ડીપમાં જોતી હોય તો આ ઘણી બુક પડી મારી આગળ, રીતે પીડીએફ પડી છે, પણ એ શું કામની? આ પર્સનલ બુક છે, રિવિઝન બુક છે. તમે એકવાર ખાલી રિવિઝન કરશો ને તમારે 12 કલાકમાં બધું તમારું પાર્ટ બી આખો કમ્પ્લીટ રિવિઝન થઈ જશે. હવે તમને થોડાક આપણે બુકમાં બધા રિસ્પોન્સ છે ને તમને દેખાડું. તમે લાસ્ટમાં તમને શું કે રિસ્પોન્સ દેખાડવાના રહ્યા છે, બુક તમને દેખાડી દીધી. અને જે મિત્રો બધા જે બુક લીધી છે ને એનું ખાસ એમ કહીશ કે જેને પણ બધે લઈ લીધી છે ને એને આ વિડીયો તમે જોવો છો ને, તમે ખાસ ધ્યાન રાખજો કે તમે જે સિલેબસ ફોલો કરો છો ને એ તમારે સિલેબસ ફોલો કરવાનો છે. આ બુક ઉપર નથી બેસી જવાનું. આ રિવિઝન બુક છે, તમે એ તો ખાલી દેખો. એટલે તમારે રહ્યું ને તમારે તમારો સિલેબસ ફોલો જ કરવાનો છે. એક 10 દિવસે એક વારનું રિવિઝન કરવાનું છે. 6 પાર્ટ છે ટોટલ, 6 પાર્ટ. એવું લાગે તો એક પાર્ટ ડેલી રિવિઝન કરો. એક પાર્ટ રહ્યો ને તમે એકવાર વાંચી નાખેલું હોય ને તો એક પાર્ટ વાંચતા સમથિંગ કલાક થાય એવું છે. એક કલાકમાં એક પાર્ટ પૂરો થઈ જાય એવો છે, આખો રિવિઝન થઈ જાય એવો છે. એટલે તમે જે વાંચો ને એનું રિવિઝન આ બુકમાં પછી કરો. તમે નકરા બુક માથે ન બેસી જાઓ. એક તો મને કે અરુણભાઈ, હું 10 વાર તમારી બુક વાંચી નાખું તો કેમ થાય? હવે 10 વાર તારે એક તો 150 રૂપિયા, 150 રૂપિયા 10 વાર વાંચીને તારે બુકમાં પાસ થઈ જવું છે, એમ ન થવાય. આ આપણે ખાલી રિવિઝન આનું કરવાનું છે. આખી વાત તમે સમજો. હું પણ આજ ફોલો કરવાનું અને મેં એકવાર રિવિઝન કરી, મને મજા આવી, મને લાગ્યું ના ના વ્યવસ્થિત, નહીં વાંધો આવે, એકદમ ઓકે છે. કેમ કે બધાને રિસ્પોન્સ મળ્યો એ પણ બધાએ કીધું ઓકે છે. પાછી આ મેં વાંચી બનાવ્યું થયું, ના ના ઓકે છે. એટલે એમ કહું છું, તમારો સિલેબસ તમારે ફોલો કરવાનો જ છે. આ તો ખાલી આપણે 10 દિવસે એકવાર રિવિઝન કરવાની છે. બુક જેને લેવી હોય, નવા કોઈ આવ્યો હોય એને જો હું કહી દઉં, જેને નવા કોઈ આવ્યો હોય ને તો તમારે જો આ બુક લેવી હોય ને તો ઉપર જે દેખાય ને એ આપણો વોટ્સએપ, એટલે શું કહેવાય, ગૂગલ પે નંબર છે. ઉપર જે દેખાય ને એ આપણો ગૂગલ પે નંબર છે અને નીચે રહ્યો ને એ આપણો વોટ્સએપ નંબર છે. તમારે ગૂગલ પેમાં 149 રૂપિયા પે કરવાના છે. 149 રૂપિયા પે કરી એનો એસએસ તમારે મને વોટ્સએપમાં મોકલવાનો હોય, એટલે તમને આની પીડીએફ મળી જશે. એક 285 પેજ છે, યાદ રાખજો, 285 પેજ છે અને 48 48ના 6 વિભાગ છે. એમ કાંક ટોટલ 285 પેજ થાય છે. આ આપણી બુક છે. બધા જો આ રહ્યા જીસીઆરટીના પુસ્તક અને અભિયાનનો સિલેબસ, વેબ સંકુલ, જીસીએ, આવા આપણે બધા સિલેબસ હતા જેનો આપણે ફોલો કરી, રીડ કરી, એમાંથી કન્ટેન્ટ કાઢીને બધું બનાવી છે, આપણી રીતના બનાવીએ. તમારે જોતી હોય તો મેં તમને આગળ કીધું ને એ પ્રોસેસ કરીને અને પછી મને વોટ્સએપમાં મળજો, તમને આની પીડીએફ મળી જશે. તો થોડાક તમારો રિસ્પોન્સ જોઈ લો, બધા રિસ્પોન્સ આવે ને એ થોડાક રિસ્પોન્સ જોઈ લો, પછી બીજા વ્લોગમાં આપણે મળશું.